નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સોળ એક બે હજાર ચોવીસ વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં તો ઘઉં નીચો ભાવ પાંચસોથી ઊંચો ભાવ પાંચસો ને પંચ્યાસી રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો રૂપિયા પૂરા, બાજરો ચારસો પંચાણુંથી ચારસો પંચાણું, તુવેરની વાત કરીએ તો સોળસો પચાસથી બે હજાર ને ચાલીસ રૂપિયા, અડદ ચૌદસોથી સત્તરસો બેતાલીસ, મગફળી ઝીણી એક હજારથી બારસો બોતેર, મગફળી જાડી એક હજાર પચાસથી ચૌદસો આડત્રીસ, ધાણા અગિયારસોથી ચૌદસો એકવીસ, સોયાબીન આઠસો પચાસથી નવસો પિસ્તાલીસ, તલ ચોવીસોથી ત્રણ હજાર એકાવન, ઘઉં ટુકડા પાંચસો વીસથી છસો રૂપિયા પૂરા, જુવાર આઠસો ચૌદથી આઠસો ચૌદ, કપાસ અગિયારસોથી તેરસો ત્યાસી, મગ પંદરસો પચાસથી ઓગણીસો અઠ્યાસી, તલકાળા બાવીસોથી પચીસો છ્યાસી. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ પંદરસો ને વીસ રૂપિયા, મગ બારસોથી પંદરસો પાંચ, અડદ બારસોથી સત્તરસો સિત્તેર, ઘઉં ચારસો પચાસથી છસો પાંચ, ચણા એક હજાર પચાસથી એક હજાર પંચ્યાસી, મગફળી ઝીણી અગિયારસો પચાસથી તેરસો ને પચાસ, મગફળી જાડી અગિયારસોથી તેરસો ત્રીસ. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને પંચોતેર રૂપિયા, એરંડા એક હજાર પંચોતેરથી અગિયારસો ને સાત, અજમો ત્રેવીસોથી પાંચ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા, તલ પચીસોથી ત્રણ હજાર રૂપિયા પૂરા. તુવેરની વાત કરીએ તો એક હજારથી ઓગણીસો ને પંચ્યાસી રૂપિયા, રાયડો નવસોથી નવસો ચિમ્મોતેર, લસણની વાત કરીએ તો એક હજારથી ચોત્રીસો ને પાંત્રીસ રૂપિયા, ધાણા અગિયારસોથી તેરસો ત્રીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા, તલ સફેદ પંદરસો પચાસથી અઠ્ઠાવીસો એકાવન, તલ કાળા પંદરસોથી ઓગણત્રીસો અઠ્ઠાણું, ઘઉં ચારસો પચાસથી પાંચસો સિત્તેર, ઘઉં ટુકડા ચારસો પાસઠથી છસો પચીસ, ચણા આઠસો સાઠથી એક હજાર પંચ્યાસી, રજકાનું બી ત્રણ હજારથી ત્રણ હજાર રૂપિયા પૂરા, અડદ પંદરસોથી પંદરસો રૂપિયા પૂરા, મરચાં તેરસોથી બે હજાર રૂપિયા, સોયાબીન આઠસો પાંત્રીસથી આઠસો એક્યાસી.
તુવેરની વાત કરીએ તો એક હજાર સિત્તેરથી સત્તરસો ને એકાવન રૂપિયા, ધાણા તેરસોથી તેરસો પૂરા, મગફળી જાડી અગિયારસો પચાસથી તેરસો એંસી. લસણની વાત કરીએ તો પચીસોથી પાંત્રીસો રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર સાતસો ને પચાસ રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો દસથી ઊંચો ભાવ છસો ને ચોવીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકવીસથી સાતસો બાવીસ. કપાસની વાત કરીએ તો એક હજારથી ચૌદસો એકસાઠ, મગફળી ઝીણી આઠસો પચાસથી તેરસો છપ્પન, મગફળી જાડી આઠસો એકથી ચૌદસો એકવીસ, કલંજી ચોવીસો એકથી તેત્રીસો એકત્રીસ, એરંડા એક હજાર એકથી અગિયારસો છત્રીસ, મરચાં એક હજાર એકથી ચાર હજાર ત્રણસો ને એક, તલ ત્રેવીસોથી એકત્રીસો એકવીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર નવસો ને એકોતેર રૂપિયા. ધાણા એક હજારથી ચૌદસો એકોતેર, ધાણી અગિયારસોથી પંદરસો એકત્રીસ, મકાઈ ચારસો એકતાલીસથી ચારસો એકતાલીસ. ડુંગળીની વાત કરીએ તો એકસાઠથી ત્રણસો ને એકાવન રૂપિયા, ચણા આઠસોથી અગિયારસો છત્રીસ, અડદ ચૌદસો એકથી અઢારસો એક, મગ ચૌદસો એક્યાસીથી ઓગણીસો એકવીસ. તુવેરની વાત કરીએ તો ચૌદસો એકથી બે હજાર ને એકતાલીસ રૂપિયા, સોયાબીન આઠસો એકવીસથી નવસો છ, વાલ તેરસો એકથી ચોવીસો એકાણું, મેથી નવસો એકસાઠથી અગિયારસો એકાણું, ચણા સફેદ નવસોથી બારસો એકાણું, રાઈ બારસો એકસાઠથી બારસો એકસાઠ. લસણની વાત કરીએ તો અઢારસો એકતાલીસથી પાંત્રીસો ને એકાણું રૂપિયા, વટાણા એક હજાર એકથી એક હજાર એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.